હવે વાત કરીએ આપણે ટ્રીટમેન્ટની, તો ટ્રીટમેન્ટમાં સૌથી પહેલાં તો તમારે એ કામ કરવાનું છે કે કાર્પેલ ટનલ સિન્ડ્રોમની બ્રેસ આવે છે, એટલે કે એનો બેલ્ટ આવે છે, જે ઇઝીલી તમને ઓનલાઈન અથવા તો કોઈ સર્જિકલ શોપમાં અથવા તો મેડિકલ શોપમાં મળી જાય છે. તો તમારે આખો દિવસ જ્યારે જ્યારે પણ કામમાં છો ત્યારે એ બેલ્ટ પહેરી રાખવાનો છે, જેથી કરીને તમારી રિસ્ટની મૂવમેન્ટ અટકી જાય છે. ફોર એક્ઝામ્પલ, કોઈ પણ ફિમેલ છે, જો એમને કાર્પલ ટનલ સિન્ડ્રોમ છે તો એ બેલ્ટ પહેરેલો હશે તો એમને ઘરના કામ કરવામાં રિસ્ટની મૂવમેન્ટ ઓછી થાય છે, જેનાથી રિસ્ટને આરામ મળે છે અને સોજો જલ્દીથી ઉતરે છે. એટલે આ બ્રેસ તમારે કમ્પલસરી પહેરવાની છે. હવે વાત કરીએ આપણે એક્સરસાઇઝની કે ફેઝ વનમાં કઈ કઈ એક્સરસાઇઝ છે. તો કે ફેઝ વનમાં ત્રણ એક્સરસાઇઝ છે, એટલે કે તમે જ્યારે સ્ટાર્ટિંગ કરો છો એક્સરસાઇઝનું ત્યારે આ ત્રણ એક્સરસાઇઝથી તમારે ચાલુ કરવાનું છે. તો કઈ એક્સરસાઇઝ છે? તો કોઈ પણ બોલ લેવાનો છે અથવા તો ઘરે નાની પાણીની બોટલ હોય એ લેવાની છે અને લઈને આવી રીતે મસાજ કરવાનું છે, બરાબર? મોબિલાઇઝેશન આપવાનું છે. આનાથી તમારા હાથના ઉપરના સ્નાયુ રિલેક્સ થાય છે અને એનું બ્લડ સર્ક્યુલેશન વધે છે, જેનાથી તમને રાહત મળે છે. આવા તમારે પંદરથી વીસ રિપીટેશન કરવાના છે. તો હવે વાત કરશું આપણે બીજી એક્સરસાઇઝમાં ગ્લાઇડની. તો કે આ જે નસ દબાઈ છે એના માટે તમારે બે ગ્લાઇડ લેવાની છે. પહેલી ગ્લાઇડ કઈ છે? તો કે આવી રીતે શોલ્ડર નાઇન્ટી ડિગ્રી, પછી તમારી હથેળી નીચેની બાજુ અને ગરદન પર નીચે. આ વન, આ ટુ, આવી રીતે દસથી પંદર રિપીટેશન કરવાના છે. જો શોલ્ડર તમારો અહીંથી પડી જાય છે તો અહીંયા સપોર્ટ લઈને કરો, શોલ્ડર નીચે ન જવું જોઈએ. જો ખોટી રીતે એક્સરસાઇઝ થશે તો પેઇન વધશે. આ પહેલી ગ્લાઇડ છે. બીજી ગ્લાઇડમાં તમારે શોલ્ડર અને તમારી કોણી બંને નાઇન્ટી ડિગ્રી રાખવાના છે, બરાબર? પછી તમારી હથેળીની આંગળીઓ છે એને ખોલ બંધ કરવાની છે આવી રીતે. શોલ્ડર નાઇન્ટી ડિગ્રી જ રહેવો જોઈએ એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તમારે અરીસા સામે ઊભું રહીને કરવાનું છે, એટલે તમને ખ્યાલ આવે કે તમારા બધા એંગલ બરાબર છે. આ પણ દસથી પંદર રિપીટેશન. તો આ થઈ બીજી એક્સરસાઇઝ. હવે વાત કરીએ થર્ડ એક્સરસાઇઝની. હવે વાત કરીએ ત્રીજી એક્સરસાઇઝની. તો પગ વાળીને આવી રીતે સૂઈ જવાનું છે બેડ ઉપર. પછી તમારા હાથને આવી રીતે સ્લાઇડ કરીને ઉપર લઈ જવાના છે. દસથી પંદર વખત આ એક્સરસાઇઝ કરવાની છે. કોઈ હોલ્ડ નથી, કોઈ કાઉન્ટ નથી, બસ આવી રીતે ધીરે ધીરે દસથી પંદર રિપીટેશન. તો આ હતી ફેઝ વનની એક્સરસાઇઝ. આ ત્રણ એક્સરસાઇઝ તમારે સ્ટાર્ટિંગમાં કરવાની છે. જો આ ત્રણ એક્સરસાઇઝમાંથી ત્રણે ત્રણમાં તમને કાંઈ પેઇન નથી, કાંઈ પણ ખાલી ચડવાનું ને વધતું નથી, એકદમ કમ્ફર્ટેબલ થાય છે. તો હવે આપણે ફેઝ ટુની એક્સરસાઇઝમાં આગળ વધશું, બરાબર? તો ફેઝ ટુમાં કઈ કઈ એક્સરસાઇઝ છે? તો કે પહેલી એક્સરસાઇઝ છે તમારે આ મસલનું સ્ટ્રેચિંગ લેવાનું છે, બરાબર? હાથ અહીં સુધી નાઇન્ટી ડિગ્રી, પછી તમારા બીજા હાથની મદદથી આવી રીતે હથેળી નીચે લઈ જવાની છે, એટલે તમને અહીંયા સ્ટ્રેચ આવે છે. આ સ્ટ્રેચિંગ લેવાનું છે, બરાબર? વીસ સેકન્ડ હોલ્ડ, એટલે કે વન ટુ થ્રી ફોર એવી રીતે ટ્વેન્ટી સુધી કાઉન્ટ કરવાનું છે અને ચારથી પાંચ રિપીટેશન કરવાના છે. જો બંને હાથમાં થતું હોય તો બંને હાથમાં તમારે સ્ટ્રેચ લેવાનો છે. હાથ આમ કે આવી રીતે નીચે એવી રીતે નથી લેવાનો, એક્ઝેક્ટ તમારો ખંભો નાઇન્ટી ડિગ્રી એટલે કે તમારા શોલ્ડરના લેવલમાં તમારે હાથ લઈ આવવાનો, પછી સ્ટ્રેચ કરવાનો. હવે વાત કરીએ આપણે ફેઝ ટુના બીજી એક્સરસાઇઝની. તો બીજી એક્સરસાઇઝમાં આવી રીતે તમારે ખોળામાં ઓશિકા લઈ લેવાના છે. લેવલ લેવા માટે મેં બે ઓશિકા લીધા છે. જો તમારા હાથનું લેવલ એક ઓશિકામાં આવી જતું હોય તો એક લેવાનું છે. ધ્યાન રાખજો, આવી રીતે નથી રાખવાનો હાથ, બરાબર? આવી રીતે જેમ મેં નાઇન્ટી ડિગ્રી રાખ્યા છે એવી રીતે જ રાખવાના છે અને તમારે કાંડાની મૂવમેન્ટ કરવાની છે એકદમ સ્લોલી, જ્યાં સુધી થાય છે ત્યાં સુધી જ. આ ફેઝ ટુમાં છે, બરાબર? આવી રીતે પંદરથી વીસ વાર એકદમ ધીરે કરવાનું છે. આખું આવી રીતે આખું કાંડું વાળી નથી દેવાનું, બરાબર? જેટલું થાય છે એટલું ગ્રેજ્યુઅલી એકદમ સ્લોલી મૂવમેન્ટ કરવાની છે. હવે વાત કરીએ આપણે ફેઝ થ્રીની એક્સરસાઇઝની. તો ફેઝ થ્રીમાં તમારે શું કરવાનું છે કે હવે ફેઝ વનની જે એક્સરસાઇઝ છે એ અને ફેઝ ટુની જે એક્સરસાઇઝ છે એમાં કોઈ પણ પ્રકારનો તમને દુખાવો નથી તો જ તમારે હવે ફેઝ થ્રીની એક્સરસાઇઝ કરવાની છે. કેમ કે ફેઝ થ્રીમાં એ બધી એક્સરસાઇઝ છે જેનાથી તમારા સ્નાયુનું સ્ટ્રેન્થનિંગ થાય છે, એટલે કે તમારા સ્નાયુને મજબૂત કરવાની બધી કસરત છે. એટલે જો પહેલાં જ તમે આ ફેઝ થ્રીની એક્સરસાઇઝ કરશો તો તમને પેઇન વધશે. એટલે તમારે પંદરથી વીસ દિવસ, ઓછામાં ઓછા પંદરથી વીસ દિવસ પહેલાં તમારે ફેઝ વન અને ટુની એક્સરસાઇઝ કરવાની છે. એ પંદરથી વીસ દિવસ કરો નોર્મલી, તમને આરામ છે, પછી જ તમે ફેઝ થ્રીમાં આગળ વધજો. તો પહેલી એક્સરસાઇઝ શું છે? તો કે આવો કોઈ પણ બોલ લેવાનો છે. આ બોલ બધે સ્ટેશનરીની શોપમાં અથવા તો મેડિકલ શોપમાં ઇઝીલી મળી રહી છે અને આ બોલની મદદથી તમારે આવી રીતે પ્રેસ કરવાનું છે. ધ્યાન રાખજો કે ખાલી આંગળીથી પ્રેસ કરી અને અંગૂઠો સાઈડમાં નથી રાખવાનો, એવી રીતે નથી કરવાનું. પાંચે પાંચ આંગળીથી એકદમ ફૂલ પ્રેસ કરવાનું છે. હવે વાત કરીએ બીજી એક્સરસાઇઝની. તો બીજી એક્સરસાઇઝમાં તમારે આવી રીતે કોઈ પણ ડમ્બેલ લઈ લેવાનું છે અથવા તો તમે ઘરે કોઈ પણ એક લીટરની અથવા તો અડધો લીટરની પાણીની બોટલ પણ લઈ શકો છો, બરાબર? એ હાથમાં લઈને આવી રીતે મુવમેન્ટ કરવાની છે. આ એક્સરસાઇઝથી તમારા સ્નાયુ મજબૂત થાય છે, જેથી કરીને તમે એને રિપીટેટિવ મુવમેન્ટ કરો, એટલે કે ટાઈપિંગ, રાઇટિંગ પછી તમે ગમે એટલું વર્ક કરો તો એમાં સોજો નથી આવતો, બરાબર? સ્નાયુ મજબૂત હશે તો સ્નાયુમાં સોજો નહીં આવે અને તમે વર્ક સહેલાઈથી કરી શકો છો. ત્રીજી એક્સરસાઇઝ છે એ પણ આ ડમ્બેલથી જ છે. એમાં તમારે ડમ્બેલ આવી રીતે તમે આમ પણ પકડી શકો છો અથવા તો એન્ડમાં પણ પકડી શકો છો. તમારે અહીંયા હાથથી સપોર્ટ રાખી દેવાનો છે, કોણીથી હાથ નથી હલાવવાનો. આવી રીતે કાંડાથી જ હાથ હલાવવાનો છે. અથવા તો તમે વચ્ચે પકડીને પણ કરી શકો છો. હવે આ લાસ્ટ એક્સરસાઇઝમાં તમારે જે પણ તમે વજન લ્યો છો, પાણીની બોટલ અથવા તો ડમ્બેલ, એને એ હાથમાં પકડીને તમારે સ્ટ્રેટ ચાલવાનું છે, બરાબર? ક્યાંયથી નમવાનું નથી કે હાથની કોઈ પણ બીજી મુવમેન્ટ નથી કરવાની. તમારે આવી રીતે ડમ્બેલની મદદથી સ્ટ્રેટ ચાલવાનું છે. જો તમને કન્ફર્મ છે કે તમને કાર્પલ ટનલ સિન્ડ્રોમ જ છે તો જ આ બધી એક્સરસાઇઝ ઘરે કરજો, નહીંતર તો કોઈ પણ ડૉક્ટરના કન્સલ્ટેશન નીચે જ કરજો. તમને ખ્યાલ છે કે આ વસ્તુ છે એ કન્ફર્મ છે, પછી જ બેઝિક એક્સરસાઇઝ કરી શકો છો. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો બને એટલો આગળ શેર કરો અને આવા વધુ જ વિડીયો જોવા માટે અમને કમેન્ટ્સ કરો.